સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા સાથે વિવર્સોએ બેઠક કરી હતી. વિવિંગ ઉદ્યોગને ફરી ધમધમતો બનાવવા માટે નાયબ મુખ્યમંત્રીના આદેશ બાદ રેન્જ આઈજીના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ દ્વારા ઉદ્યોગપતિઓ સાથે ગોલ્ડન ઇન્ડસ્ટ્રીઝ ખાતે મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગ દરમિયાન એસપી રાજેશ ગઢિયાએ સૂચના આપી હતી કે પીપોદરા વિસ્તારમાં જેમ પોલીસે બંદોબસ્ત ગોઠવી ફેક્ટરીઓ શરૂ કરાવી હતી, તેમજ જે રીતે સાયણ વિસ્તારમાં પણ કારખાનાઓ શરૂ કરવા પગલાં લેવાશે. તેમણે કહ્યું કે કામદારો અને માલિકો વચ્ચે કોઈ વયમનસ્ય વાતાવરણ ન સર્જાય તે માટે કડક દેખરેખ રાખવામાં આવશે. આ દરમિયાન વિજય માંગુકિયાએ સ્પષ્ટ કર્યું હતું કે પોસ્ટર મારનારા અસામાજિક તત્વો તેમજ તેમને મદદ કરનારા સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરાશે. તેમણે ઉદ્યોગ વિસ્તારમાં નવું પોલીસ સ્ટેશન ઊભું કરવા અને પોલીસ સ્ટાફ વધારવા પણ રજૂઆત કરી હતી. આ બેઠકમાં રાજેશ ગઢિયા, RR Sarvaiya PI, SOG PI, PSI સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Arvind Rathod, Janadesh news, Surat.